જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું શિમલા મરચાનુ શાક. આ શાક આપણે ઘરના રહેલા મસાલા સાથે યુનિક બનાવશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. શિમલા મરચાનુ શાક બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ મરચાં લીધા છે. આપણે મોટી સાઈઝના લીધા છે. આપણે શાક બનાવવાનું છે અને કાપવાના છે એટલે આપણે મોટી સાઈઝના લીધા છે. તો આપણે પહેલાં શિમલા મરચાંને કાપી નાખશું. આપણે શાક બનાવવાનું ત્યાં થોડોક આવા મોટા લે ને તો અંદર બીનો ભાગ થોડોક ઓછો હોય એટલે આપણે શાક બનાવવાની સરસ રીતના મજા આવે અને બટકા પણ સરસ થાય. તો આપણે આ રીતના બધા એના ચીરું કરીને કટકા કાપી લેશું. આ રીતના આપણે બધા મીડિયમ સાઈઝના બટકા કરી લેવાના પહેલાં. તો આપણે બધા મરચાંને કાપી લીધા છે. તો શાક બનાવવા માટે આપણે એક પેન લીધી છે અને તેની અંદર આપણે દોઢ પાવડા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે આ તેલની અંદર જે કેપ્સિકમ કાપેલા છે આપણે શિમલા મરચાં એ આપણે આની અંદર નાખી દઈશું અને આપણે આની અંદર આ રીતના હલાવી અને શેકી લેવાના છે. આ રીતના બધા તેલની અંદર કોટ થઈ જાય ને એટલે પછી આપણે ગેસને ધીમો કરી દેવાનો અને ચપટી જેટલું આપણે એની અંદર મીઠું નાખી દઈશું એટલે આપણે જે મરચાં છે ને એકદમ નરમ પડી જાય. અને ચપટી જેટલી હળદર નાખી દઈશું. હવે મીઠું અને હળદર આપણે સરસ રીતના હલાવી અને આપણે મિક્સ કરી લઈશું. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો આપણા મરચાં છે એની ઉપર આ રીતના આપણી થોડી થોડીક આ રીતના ડિઝાઇન પડી ગઈ છે. બસ આપણે આવા શેકાય ને એટલે આપણે એને કાઢી લેવાના છે. તો હવે આપણે આ મરચાંને કાઢી લઈશું. તો હવે એ જ પેનમાં આપણે પાછું તેલ નાખશું. તો આપણે ત્રણ પાવડા જેટલું તેલ નાખી દઈશું.
તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી અંદર રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. આપણી રાઈ જીરું ફૂટે ને ત્યાર પછી આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે એ નાખવાની છે. તો આપણે ચારથી પાંચ નાની મરચી આવે એ લીધી છે, સાતથી આઠ લસણની કળી લીધી છે અને એક નાનો એવો આદુનો ટુકડો લીધો છે. એ રીતના આપણે પેસ્ટ એની ખાંડીને બનાવી છે અને એની ઉપર આપણે ચપટી જેટલી હિંગ ઉપર નાખી દીધી છે. આ બધું આપણે સાથે નાખવાનું છે. આપણું રાઈ જીરું ફૂટી ગયું છે, આપણે આપણે જે પેસ્ટ બનાવી છે નાખી દઈશું અને પેસ્ટ નાખી અને થોડીક વાર હલાવીને તરત જ આપણે ડુંગળી નાખવાની છે. તો આપણે ત્રણ મીડિયમ સાઈઝની ડુંગળી લઈને એને આ ઝીણી ઝીણી કાપી લીધી છે, આપણે આ રીતના નાખી દઈશું. હવે આ ડુંગળીને આપણે આ રીતના સાતળી લઈશું, કલર આછો ગુલાબી થાય ને ત્યાં સુધી. તો આપણો ડુંગળીનો કલર સરસ આછો ગુલાબી થઈ ગયો છે ને આપણે લસણ અને આદુ મરચીની પેસ્ટ ને બધું સરસ રીતના ચડી ગયું છે. તો હવે આપણે એની અંદર થોડોક મસાલો કરી લઈશું. તો આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આપણે પહેલાં પણ નાખ્યું હતું એટલે થોડુંક નાખવાનું. અડધી ચમચી હળદર નાખશું. હળદર અને મીઠું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. હળદર મીઠું મિક્સ થઈ જાય ને પછી આપણે અડધી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે એ નાખી દઈશું. આપણે એની અંદર આપણે આ જે છે બધું એની સાથે શેકી લેવાનું, એટલે આપણે ચણાનો લોટ છે એની સુગંધ ન આવે એમ અને સરસ રીતના શેકાઈ જાય. આપણે અડધી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે, એટલે એનાથી આપણે જે ગ્રેવી છે થોડી ઘાટી થશે એમ. આપણો ચણાનો લોટ શેકાશે ને એટલે ઉપર બબલ્સ આવવા મળશે. તમે જો ઉપર બબલ્સ થવા મળ્યા. તો હવે આપણે ચણાનો લોટ છે એ શેકાઈ ગયો. હવે આપણે એની અંદર બીજો મસાલો કરી લઈએ. તો આપણે એક ચમચી ધાણા જીરું નાખશું, એક ચમચી તીખું મરચું નાખશું અને એક ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું આવે ને એ નાખશું. આપણે આદુ લસણ અને મરચીની પેસ્ટ વાપરી છે ને એટલે આપણે મીડિયમ મરચું વાપરશું. જો તીખું ખાતા હોય શાક તો થોડુંક વધારે તીખું મરચું નાખી દેવાનું. હવે આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે, તો આમાં થોડુંક આપણે પાણી નાખી દઈશું એટલે આપણો મસાલો સરસ રીતના ચડી જાય એમ, બળે નહીં. જો તમે પાણી નાખશો ને એટલે આ રીતના સરસ મસાલો આપણો બધો ઘાટો થઈ જશે. હવે પાણી બળે ને ત્યાં સુધી આપણે આ રીતના એને ચડવા દઈશું હલાવીને ધીમા ગેસે.
તો આપણો મસાલો બધો સરસ રીતના ચડી ગયો અને તેલ બધું છૂટું પડી ગયું. તો હવે આપણે એની અંદર ટમેટા નાખવાના છે. તો બે મીડિયમ સાઈઝના ટમેટા લઈ અને મેં એને ખમણી નાખ્યા છે. આ ટમેટાને આપણે આની અંદર નાખી દઈશું. હવે આ ટમેટાને પણ આપણે હલાવી અને ચડવા દઈશું ઢાંકીને. આપણે બે થી ત્રણ મિનિટ ચડવા દઈશું ને ટમેટા સરસ રીતના ચડી જશે. હવે ટમેટાને આપણે ઢાંકી દઈશું બે થી ત્રણ મિનિટ, એટલે વરાળથી વરાળ થશે અને એનું પાણી થશે એટલે ટમેટા સરસ રીતના ચડી જાય. તો બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું અને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે વરાળથી આ જે ટમેટા છે એ બધા સરસ રીતના ચડી ગયા. આપણે અંદર પાણી નાખવાની જરૂર નથી પડી. તો હવે આપણે એને એકવાર સરસ રીતના હલાવી લઈશું. તમે જો કેટલો સરસ કલર આવી ગયો છે, એકદમ લાલ ગ્રેવી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને ધીમો જ રાખવાનો છે અને તેની અંદર અંદર છે ને આપણે દહીં નાખવાનું છે. તો મેં બે ચમચી એકદમ મોળું દહીં લીધેલું છે. આપણે જે ઘરે મેળવેલું હોય ને એ જ લીધું છે અને મેં આ રીતના ચમચીથી ફેટી નાખ્યું છે. એટલે આપણે જે અંદર ઓલા હોય ને ફોદા જેવા થયા હોય ને એ બધું સરસ થઈ જાય. તો હવે આપણે આ દહીં નાખી દઈશું. દહીં નાખો એટલે હલાવવાનું સતત ચાલુ રાખવાનું, એટલે દહીં ફાટી જશે. તો આપણે આ રીતના નાખતું જવાનું અને હલાવતું જવાનું અને ગેસને આપણે એકદમ ધીમો રાખશું. અને જે આ વાટકો છે ને દહીંવાળો, એમાં આપણે થોડુંક પાણી નાખી દઈશું અને પાણી નાખીને આપણે હલાવીને નાખી દઈશું. અને હવે આપણે એને આમ ખુલ્લું તે આપણે એને હલાવી અને દહીં બધું ચડી જાય ને ત્યાં સુધી હલાવતા રહે. તો આપણું દહીં સરસ રીતના ચડી ગયું છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો આપણે એની અંદર સિંગદાણા અને સફેદ તલ એ બે ખાંડીને એક ચમચી જેટલું લીધું છે. મારી પાસે ખાંડેલા હતા એટલે મેં લીધા છે એક ચમચી જેટલા. આપણે એની અંદર નાખી દઈશું. આથી ગ્રેવી ઘાટી થશે અને સ્વાદ પણ સરસ આવશે. અને તેની સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અને આપણે જે દહીં અને ટમેટા નાખ્યા છે એનો સ્વાદ આપણે બેલેન્સ કરવા એક ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લેશું. આપણો મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે કેપ્સિકમ શેકીને રાખ્યા છે ને એ નાખી દઈશું. હવે આ મરચાંને આપણે ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ કરી દઈશું અને એની અંદર આપણે થોડું પાણી નાખી અને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દેશું એટલે આપણે શાક બનીને તૈયાર થઈ જશે. અને આમ પણ આપણે શિમલા મરચાંને ચડતા વાર નથી લાગતી. હવે આપણે એને બે થી ત્રણ મિનિટ માટે ઢાંકીને ધીમા ગેસે ચડવા દઈશું. તો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને ખોલીને જોઈ લઈશું. આપણે ત્રણ મિનિટનું કીધું હતું પણ મને થોડાક મરચાં કડક લાગતા હતા એટલે મેં વધારે રહેવા દીધું હતું. એટલે આપણે પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને શાક તમે જોઈ શકો કેટલું સરસ ચડીને તૈયાર થઈ ગયું છે અને તેલ પણ બધું સરસ રીતના છૂટું પડી ગયું છે. આપણે વચ્ચે આને બે ત્રણ વાર હલાવી લીધું હતું એટલે આપણે શાક બેસે પણ નહીં અને બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ જાય. જો તમને કોઈ ઘરે પ્રશ્ન હોય કે આજે શેનું શાક બનાવવું, તો તમે એકવાર આ કેપ્સિકમ મરચાંનું શાક બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને તમને બનાવવાનું એમ થાય કે મારે બનાવવું, હું બોલવાનું હું બોલું,
હમ.
જો તમને કોઈ પ્રશ્ન હોય કે મારે શેનું શાક બનાવવું, તો તમે માર્કેટમાં જાઓ તો કેપ્સિકમ મરચાં લાવીને એકવાર આ શાક બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે અને શાક પણ સરસ લાગે છે. અને ગરમા ગરમ રોટલી સાથે પણ સરસ લાગે, ટિફિનમાં દેશો તો પણ સરસ લાગશે. તો આપણું શાક બની ગયું છે અને આપણે ગેસને બંધ કરી દીધો છે અને ઉપર થોડાક ધાણા નાખી દઈશું. તો આપણું શાક બનીને તૈયાર છે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.